અમદાવાદમાં મદરેસાની તપાસ દરમિયાન બબાલ થઈ છે. મદરેસાની તપાસ દરમિયાન અમદાવાદમાં બબાલ થઈ. દરિયાપુરમાં આચાર્યને ટોળાએ માર માર્યાના આરોપ લાગ્યા છે.
તો આવતીકાલથી કે ગમે ત્યારે હવે કોઈ પણ પ્રકારની આવી માહિતીઓ અને આવા સંવેદનશીલ વિસ્તારોની અંદર અમારા માણસો આ બાબતે કામ નહીં કરે અને આ બાબતે સરકાર, રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને જ્યાં બી રજૂઆત કરવી પડશે ત્યાં અમારા સંઘો દ્વારા આની રજૂઆત અમે કરીશું કે ભાઈ સરકારમાં ડિફાઇન થયેલા વિસ્તારો છે કે જે આચારસંહિતાની રીતે કે ભાઈ સંવેદનશીલ વિસ્તારો નક્કી થયેલા છે. આપણા ઇલેક્શનોની અંદર સંવેદનશીલ વિસ્તારો માટેની અલગ વ્યવસ્થા કરવામાં આવતી હોય ત્યારે સરકાર દ્વારા આવી માહિતી એકત્રકરણની કામગીરીની અંદર કર્મચારીને મોકલતી વખતે કર્મચારીઓ માટેની કોઈ જ વ્યવસ્થા નહીં અને એ કર્મચારીઓના જીવના જોખમે જ્યારે કોઈ આવી ઘટના બને, આજે કોઈ પબ્લિકે શું સમજી અને આ મારપીટ કરી એનું તો નિવારણ જ્યારે પોલીસ તંત્ર એની તપાસ કરશે એમાં જે ઈસમો હશે એ બહાર આવશે, પણ આ વ્યક્તિને જો કાલ ઉઠીને એની સામે જાનહાનિ થઈ હોત તો પરિવાર કે સરકાર શું આ કામગીરી કરત? સરકારે, સુપ્રીમે ઘણી બધી વાર માહિતીઓ આપેલી છે કે શિક્ષકને શિક્ષણ સિવાયની અન્ય કામગીરીઓથી દૂર રાખવા, છતાં પણ રાતોરાત એવી કઈ ફાટી પડે છે કે સરકારે આ બધી માહિતીઓ માત્ર ગણતરીના કલાકોની અંદર, માત્ર આજે બપોરે ત્રણ વાગ્યા સુધી આ માહિતી મળી જવી જોઈએ, આવી જો હુકમીથી કર્મચારીઓને દોડાવવામાં આવે છે અને ત્યાં ગાડી કોઈ કર્મચારીના જીવની કે કોઈ પણ પરિસ્થિતિનો વિચાર કર્યા સિવાય માત્ર સરકારનો હુકમ અને હુકમમાં આવી ગયેલા બધા અમે ગુલામો સરકારની ગુલામી કરવા માટે નીકળી પડીએ છીએ. આ સતત બંધ થવું જોઈએ. સરકાર સંવેદનશીલ સરકાર હોય તો સંવેદનાઓ એમની બહાર આવવી જોઈએ.
તો સર્વે કરવા ગયેલા આચાર્યને માર માર્યાના આરોપ લાગ્યા છે. દરિયાપુર વિસ્તારમાં મદરેસાની તપાસ દરમિયાન આ ઘટના બની. પોલીસ ફરિયાદ નોંધાવવા આચાર્ય પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. દરિયાપુરમાં આચાર્યને ટોળાએ માર માર્યાના આરોપ લાગ્યા છે. મદરેસાની તપાસ દરમિયાન અમદાવાદમાં બબાલની ઘટના બની. પોલીસ ફરિયાદ નોંધાવવા માટે આચાર્ય પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને ત્યાં મીડિયા સમક્ષ તેમણે પોતાનો પોતાની વાત રજૂ કરી, પોતાનો ગુસ્સો પણ ઠાલવ્યો છે. તો સર્વે કરવા ગયેલા આચાર્યને માર માર્યાના આરોપ લાગ્યા. દરિયાપુરમાં આ ઘટના બની છે. સર્વા સર્વે કરવા ગયેલા આચાર્યને માર માર્યાના આરોપ લાગ્યા છે. તો પોલીસ ફરિયાદ નોંધાવવા માટે આચાર્ય પોલીસ સ્ટેશન પહોંચ્યા. મદરેસાની તપાસ કરવા માટે તેમને મોકલવામાં આવ્યા અને એ દરમિયાન આ બબાલ થઈ.
સાડા દસે અહીં સૈયદ સુલતાનની મસ્જિદે ડીઓ ઓફિસના લેટરથી મુલાકાતે આવ્યો હતો કે ત્યાં મસ્જિદમાં કેટલા વર્ગખંડો ચાલે છે, વર્ગખંડનું ક્ષેત્રફળ શું છે, વિદ્યાર્થીઓની સંખ્યા શું છે, એમનો પગાર કોણ આપે છે, એની તપાસ કરવા માટે અમને લેટર આપેલો સરકારી. બરાબર. આવતા વાત મેં જોયું તો મસ્જિદ બંધ હતી, એટલે અમે ત્યાં મુલાકાતે આવ્યા છે એવું પ્રૂફ માટે મેં લોક મારેલાનો ફોટો લીધો. એ ફોટો લઈને હું જેવો મોબાઈલ કે એમાં દસ પંદરનું ટોળું પહેલાં ફરી વળ્યું, પછી તો સો દોઢસો થઈ ગયા. એમાં લેડીઝોને બધું જ આવી ગયું હતું. અને એક ભાઈ તો જાનથી કે અંદર ગલીમાં લઈ લો અને પતાવી દઈએ.
ઓકે, એ ટોળાનું શું કંઈ કહેવું હતું અને શું કંઈ એક્ઝેક્ટ તમારી ઉપર કેવી રીતના હુમલો થયો?
બસ કે ફોટો કેમ પાડ્યો? પણ મેં એમને કીધું કે હું પ્રિન્સિપાલ છું, કોઈ બીજો આડેઅવળો વ્યક્તિ નથી, પણ કોઈ માનવા જ તૈયાર નહોતું.